તો આજે આપણે બનાવવાના છે ગુંદાનો બોળો. તો આપણા ઘરે જ છે ગુંદો અને આપણે સૌપ્રથમ પહેલા gunda ઉતારી લઈશું. હાલો, તો જો આ છે ગુંદાનું ઝાડ. તો gunda અધર છે, તો આપણે અધર ચડવું પડશે gunda પાડવા. જો જો કેટલા મસ્ત ગુડિયા છે. જો આપણે એટલા gunda ઉતારી લીધા, હવે આનો આપણે બોળો કરવાનો છે. જો આપણે એટલા gunda પાડ્યા છે અને આપણે થોડા થોડા ડાળખા કાપી નાખશું. આ રીતના થોડા થોડા કાપી નાખવાના. જો આવી રીતના કટિંગ કરી નાખ્યા છે. હવે એને આપણે ખાટું પાણી કેરીનું છે એમાં નાખી દેવાના. જો આપણે આ ડબલું લીધું, એમાં નાખી દઈશું gunda. જો આ કેરીનું પાણી નાખી દઈશું. આપણે આ 15 દિવસ લગી રહેવા દઈશું, પછી ખાવા જેવા થશે. તો આપણે તેને ઢાંકી દઈશું.